ધારી ગ્રામ પંચાયત, એક સમયની ધારી ગ્રામ પંચાયત, જેમાં દશકાઓથી આ સફાઈ કામદારો છે એ રોજમદાર તરીકે જે કામ ધંધો નોકરી કરી રહેલા હતા અને હાલમાં જે આઠ મહિનાથી જેને નગરપાલિકા જાહેર કરવામાં આવેલી છે અને આ જે આઠ મહિનાના અંતે આ જેટલા સફાઈ કામદારો છે એમને છૂટા કરવા માટેની એક પ્રક્રિયા, એક કામગીરી નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી શરૂ કરવામાં આવી છે. ત્યારે આપણે ભાઈ, તમે કેટલા વર્ષોથી આ
મારે પાંત્રીસ વર્ષ થયા આ નગર ગ્રામ પંચાયતમાં નોકરી કરતા.
સાડા સાડા ત્રણ દશકાઓ વીતી ગયા, સાડા ત્રણ દશકાઓ વીતી ગયા આ ભાઈ સફાઈ કામદાર તરીકે જે ધારી શહેરને સ્વચ્છ રાખી રહેલા છે, પરંતુ આજે તેઓને ચીફ ઓફિસર તરફથી એક કડવો અનુભવ થયેલો છે અને એમને છૂટા કરવાના આદેશો, એ પ્રોસેસ છે એ જે ચીફ ઓફિસરે શરૂ કરેલી છે. ત્યારે આપણે આ લોકોની સાથે વાતચીત કરીએ. તમારો પ્રશ્ન શું છે?
અમાર મારું નામ રાજેશભાઈ નાનજીભાઈ ચાવડા, સફાઈ કામદાર.
તમારું નામ? બરોબર
અમને પ્રશ્ન એક જ છે કે બીજા લોકોને પગાર વધારે તો અમારા તેર સફાઈ કામદારના પગાર કેમ ન વધારે? એ બાબતે અમે ખાલી કામ રૂકાવટ કર્યું તો અત્યારે અમને ચીફ ઓફિસર એવી ધમકી આપે છે કે તમે એને છૂટા કરવામાં આવે છે, બરોબર છે? એટલે અમારી સાથે જ કેવું રોજમદાર શોષણ કરે છે, બરોબર? બીજા નંબરમાં કે કાયમી કર્મચારી છે એને બોલાવીને ગેરવર્તન કર્યું અને ખોટું એવું કીધું કે તમને પણ છૂટા કરવામાં આવશે. એટલે અમારા લોકો બહાર વી આવ્યા કે તમ તારે સાહેબ તમારે જે કાયદેસર થતું હોય એ કરો તમ તારે, પણ તમે બોલવાનું જરીક ઓલું રાખો સાહેબ. પણ આ સાહેબ કોઈનું સાંભળતા જ નથી.
બરોબર બરોબર.
અમારા લોકો, અમે ગ્રામ પંચાયતના કર્મચારી છે, તો હું આ નગરપાલિકા થઈ એટલે જૂના કર્મચારીને છૂટા કરવાનો પરિપત્ર આવી ગયો, તો આ કેવો અન્યાય છે?
ભાઈ, આ અંગે આપણે આ અંગે ભાઈ નગરપાલિકાના ચીફ ઓફિસરની મુલાકાત લીધી. તેમની સાથેના પ્રશ્નોના જવાબમાં તેઓએ એવું કહેલું છે કે જે સફાઈ કામદારો છે એમની સાથોસાથ જેટલા પણ રોજમદારો અત્યારે હાલ ધારી નગરપાલિકામાં જે કર્મચારીઓ છે રોજમદાર, ખાસ કરીને બેતાલીસ, એ બેતાલીસે બેતાલીસને છૂટા કરવાની જે પ્રોસેસ શરૂ કરવામાં આવી છે, ત્યારે ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા જાહેર થયા બાદ આ ધારીનો વિકાસ, આ નગરપાલિકાનો વિકાસ, આ ગ્રામ પંચાયતનો વિકાસ કે આ રોજમદારોનો વિકાસ શું ગણવું? અત્યારે તો હાલ આ લોકો જે રોજમદારો છે એને બેકાર કરવા માટે જે ચીફ ઓફિસરે જે પોતાની સત્તાનો ઉપયોગ કરેલો છે, તો આ ક્યાંનો ન્યાય કહેવાય? તો બીજા કોઈ લોકોને કાંઈ પ્રશ્ન હોય તો તમે સરકાર સુધી પહોંચાડો કે શું તમારી વ્યાજબી માંગણી છે. બોલો
અમે એટલા એટલા વર્ષથી નોકરી કરી છે પણ અમને કોઈ કાયમીનો દરજ્જો મળ્યો નથી. પગારમાં અમારું શોષણ થાય છે, બરોબર છે? અમે અવારનવાર રાત્રે ગમે ત્યારે બોલાવે તો અમે હાજર રહીએ છીએ, તોય અમારું શોષણ જ થાય છે.
ભાઈ, સ્વચ્છતા રાખે છે આ જે કર્મચારી છે ને એ ધારી શહેરને રળિયામણું રાખે છે.
જે સાડા ત્રણ દશકાઓ વીતી ગયા નોકરી કરે છે, આજે તેમને છૂટા કરવાના આદેશ, છૂટા કરવાની જે પ્રક્રિયા શરૂ કરાઈ છે તો એ ન્યાય ન ગણાય. આ લોકો સાથેનો એક અન્યાય છે. આ વિડીયોને આપ સૌ મારા ભાઈઓ ગુજરાત સરકાર સુધી પહોંચાડો કે આજે રોજમદારો બેતાલીસ રોજમદારોને જે તમે જોઈ શકો છો, આમાંથી બહેનો પણ છે. બહેનો, તમારો કાંઈ પ્રશ્ન, કાંઈ તમારી સરકાર પાસે માંગણી હોય તો બોલો. આ બેતાલીસ જે રોજમદારો છે એમાંની આ બહેનો પણ છે કે જે સ્વચ્છ ગુજરાતમાં આવેલા ધારી શહેરને સ્વચ્છ રાખે છે.
બોલ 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 નીરુભાઈ, બોલ બોલ.
પડતર હોય તો છતાંય અમે કામ કરીએ છીએ, ડબલ કામ કરીને દઈએ છીએ, છતાંય અમને ન્યાય નથી મળતો.
અમારી યારે શોષણ જ કરે છે
અમને મહેનતાણું તો પૂરું આપવું પડે કે નહીં? મહેનતાણું માંગવા ગયા એટલે સાહેબે તરત જ અમને કીધું કે છૂટા કરવાનો આદેશ.
તો અમને છૂટા કરવાનું
એટલે આ ક્યાં ન્યાય અમારે, ક્યાં અમારે કરવા જવો?
બરોબર છે.
કોની પાસે લેવા જવાનું? આ ન્યાય અમારું કોઈ સાંભળે ખરું?
આ જે સફાઈ કામદારો છે, સફાઈ કામદારો એ ગામની ગંદકી, જે ગંદકી ફેલાણી હોય ને એને એ સ્વચ્છ રાખે છે, એ ઉપાડે છે. અને આજે આ લોકોને જે બેરોજગાર કરવા માટે જે ચીફ ઓફિસરે જે સત્તાનો ઉપયોગ કરેલો છે એ ખરેખર ન્યાય ન કહેવાય. આ આ લોકો સાથે હળહળતો અન્યાય કહેવાય. હકીકતમાં થવું એવું જોઈએ કે જેઓ સાડા ત્રણ દશકાથી રોજમદાર તરીકે
ને બીજું અમીનભાઈ,
એને ચાલે
નોકરી કરે છે ને એમને કાયમિક કરવા જોઈએ. એને બદલે કાયમિક તો નહીં પણ આ લોકોને છૂટા કરવાના
હાલે છે, તમે શાંતિ રાખો.
નગરપાલિકા બની ગઈ તો અમને પરામાં ભેળવવાની જરૂર
આદેશ આપવામાં આવે છે. એક સરકારને ઉપર લેખિત જાણ કરવામાં આવે છે કે આ ન્યાય નહીં પરંતુ અન્યાય કહેવાય. ભાઈ, તમારો પ્રશ્ન શું છે?
અગાઉ
કે નગરપાલિકા બની ગઈ તો પરામાં અમને શું લેવો ભેળવવો જોઈએ?
હા,
અમને તો એ પગાર તો મળતો નથી.
નથી મળતો, બરોબર છે.
એ લોકોને મળે છે,
સો ટકા અમીનભાઈ,
હા,
પરાવાળા ધારીમાં ભેળા એને પગાર ઈ મળે છે
એને પગાર હવે
ધારીમાં જે લોકો ભર્યા
રોજમદાર.
ગ્રામ પંચાયતો હતી એને બધાને
છે, પણ અત્યારે તો ચીફ ઓફિસરે એવું કીધેલું છે કે તમામને છૂટા, જેટલા રોજમદારો છે, વાલમેન છે, સફાઈ કામદારો છે કે કોઈ બીજા કા ડ્રાઈવરો છે, બધાય જેટલા રોજમદારો છે એટલા બધાને છૂટા કરવાના આદેશ આપવામાં આવે છે.
કાયમી
હા, કયો ન્યાય?
તમારામાં કાયમી સફાઈ કામદારમાં કાયમી કેટલા?
ચાર ચાર જ જણા,
ચાર જ સફાઈ. હવે ભાઈ આ ચાર સફાઈ કામદારો છે, એ ચાર શું ધારી નગરપાલિકાને આખા વિસ્તારને સફાઈ તેઓ કરી શકશે? એવા પણ વેધક સવાલો છે.
પાંચ પાંચ કાયમી, પાંચ પાંચ કાયમી છે.
ગ્રામજનો પણ જાગૃત થાય, કારણ કે જેટલા આ લોકો હડતાલ ઉપર ઉતરશે કે આ લોકોને છૂટા કરવામાં આવશે તો એનાથી ગામને ગેરફાયદો છે. આ ગામનો વિકાસ નહીં પણ આ તો એક અધોગતિ તરફ નગરપાલિકાને શહેરીજનોને લઈ જવા માટેનો એક હિટલરશાહી નિર્ણય કે આજે છૂટા કરવાના આદેશ આપવામાં આવે છે. અને એ કામગીરી, એ જે શોષણ થઈ રહેલું છે, આ લોકો તો પગાર માંગવા, ભાઈ તમે પગાર માંગવા,
હા, કે ભાઈ અમારા તેર જણા સાથે આ પરાવાળા જે ભેળા વાલમેનો છે, ટ્રેક્ટર ડ્રાઈવરો છે, એને બધાને લઘુત્તમ વેતન મુજબ તેર સાડા તેર હજાર રૂપિયા પગાર આપ્યો અને સફાઈ
તો ચોમાસું છે, વરસાદી વાતાવરણ.
નગરપાલિકાનો.
કામ સફાઈ કામદારને જે પગાર આપ્યો એ જૂનો આકારી એને કોઈને આવ્યા ત્રણ મહિનાના અગિયાર હજાર, કોઈને દસ હજાર. તો સાહેબ અમારી હારે આવો આવો અન્યાય કેમ? શોષણ જ અમારું કરવાનું છે. અમે એક તો સંસ્થા રાખી, અડધી રાત્રે ઉઠી સફાઈ કરી, ઢોર મરી ગયું હોય તો જાય, તો આ અમારી હારે ખરેખર અન્યાય જ છે.
અને અને ખરેખર અને ખરેખર ભાઈ ધારીના ચીફ ઓફિસરને સમજવાની જરૂર છે. અત્યારે ચોમાસાનો માહોલ છે, જો સફાઈ નહીં થાય, તમે લોકો અળગા રહો કામથી કે તમને છૂટા કરી દેવામાં આવશે, તો સફાઈ નથી થવાની, જેથી રોગચાળો પણ કદાચ ફાટી નીકળશે. આ જોખમ છે ધારીના શહેરીજનો માથે. તો આપ સહુ મારા મિત્રો, ચીફ ઓફિસર સાહેબે જે ગેર નિર્ણય લીધેલો છે એ વિશે આ વિડીયોને વધુમાં વધુ શેર કરીને સરકાર સુધી પહોંચાડો કે આવા રોજમદારો જે મહિનાઓના ચડતર પગારની માંગણી કરે છે ત્યારે એમની સાથે આજે હળહળતો અન્યાય ધારીના ચીફ ઓફિસર કરી રહેલા છે. આપણે તો વિકાસ, આપણે ગ્રામ પંચાયતમાંથી પાલિકામાં ગયા તો આપણને એમ થયું કે ભાઈ ધારીનો વિકાસ થાય, આ વિકાસ કઈ રીતે આગળ વધશે એ પણ એક વેધક પ્રશ્ન છે.
શું માંગ હતી તમારી?
અમારી માંગ કાંઈ નહોતી, અમારી માંગ એક જ છે ખાલી કે પગાર વધારો કરવાનો હતો બધાયને, પરાવાળાને બધાને પગાર વધારી દીધા, તો અમારા સફાઈ કામદાર તેર જણા હતા તો એને બાકાત હુકમ કર્યા, બરોબર છે. ઓફિસમાં પૂછવામાં આવ્યું તો એવું કીધું કે ચીફ ઓફિસરે ના પાડ્યો કે ઈ તેર જણા જે છે એ યથાવત ભલે એમને રહ્યા, પણ કયા કારણોસર એમ પરાવાળાને જો બધાને પગાર એ ચૂકવ્યા હોય તો અમારા સફાઈ કામદારને ચૂકવવા જોઈએ ને. એટલે ઈરાદાપૂર્વક સફાઈ કામદારનું શોષણ કર્યું છે, બરોબર છે. અને બીજા નંબરમાં કે અમે અત્યારે કામ બંધ કર્યું તો ચીફ ઓફિસરે મુકાદમ પિન્ટુભાઈ મકવાણાને ફોન કરી અને ફોન લઈને આવતા એવી ધમકી દીધી કે રોજમદારને તો હું છૂટા કરી દઉં છું પણ કાયમીને હું છૂટા કરી દે, એવી ધમકી આપી.